નમસ્તે સાથીઓ, નરેન્દ્ર મોદીના ઉત્તરાધિકારી તરીકે કોણ? પ્રશ્ન થયો. મોદી પછી કોણ? ભાજપના નરેન્દ્ર મોદી ઉત્તરાધિકારી તરીકે કોણ? યોગીજી નહીં તો કયા નેતાનું નામ છે સૌથી આગળ? વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ એક કેન્દ્રમાં રેકોર્ડ સર્જીને ત્રીજી વાર સતત સરકાર બનાવી છે. હવે જ્યારે વડાપ્રધાન મોદીએ તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો થાય તે પહેલા તેમની 75 વર્ષની વય વટાવી જશે, ત્યારે સ્વાભાવિક રીતે લોકો વિચારી રહ્યા છે કે મોદી પછી ભાજપના વડાપ્રધાન પદ તરીકે કોણ હોઈ શકે? આ પ્રશ્ન માત્ર રાજકીય વિશ્લેષકો જ નહીં પણ ભાજપના સમર્થકોને પણ વિચારવા મજબૂર કર્યા છે કે મોદી પછી હવે કોણ વડાપ્રધાન બનશે. ઓગસ્ટ 2024માં બહાર પાડવામાં આવેલ મૂડ ઓફ the nation સર્વેમાં લોકોને પૂછવામાં આવ્યું હતું કે તેઓ ભાજપમાં નરેન્દ્ર મોદી પછી વડાપ્રધાન તરીકે કોને જોવા ઈચ્છે છે. આ સર્વેમાં ભાગ લેનાર લોકોના અભિપ્રાય મુજબ કેટલાક સંભવિત ઉમેદવારોના નામ સામે આવ્યા છે, જેઓ ભવિષ્યમાં મોદીનું સ્થાન લઈ શકે. સર્વે દર્શાવે છે કે 25%થી વધુ લોકોને અમિત શાહને સમર્થન આપ્યું. યોગી આદિત્યનાથ અને નીતિન ગડકરી જેવા બીજેપીના અન્ય વરિષ્ઠ નેતાઓની તુલનામાં લોકોએ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહને ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે મોખરે રાખ્યા છે. એટલે કે સર્વેનું માનીએ તો લોકો અમિત શાહને નરેન્દ્ર મોદીના ઉત્તરાધિકારી તરીકે ભાજપના વડાપ્રધાનના ચહેરા તરીકે જોવા ઈચ્છે છે. દેશના 19% લોકોએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને બીજા સ્થાને રાખ્યા. સર્વે અનુસાર રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટ્રી નીતિન ગડકરી 13% વોટ મેળવીને ભગવા પાર્ટીમાં ટોચના પદ માટે ત્રીજા સૌથી વધુ પસંદગીના છે. આ ત્રણેય નેતાઓ પછી રક્ષામંત્રી રાજનાથસિંહ અને કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ લગભગ 5% વોટ સાથે છે. તો સર્વેક્ષણ અનુસાર અમિત શાહ અગ્રેસર હોવા છતાં ફેબ્રુઆરી 2024 અને ઓગસ્ટ 2023ના અગાઉના સર્વેની તુલનામાં તેમની 25%ની મંજૂરી રેટિંગમાં ઘટાડો થયો છે. છેલ્લા બે સર્વેમાં 28 અને 29% લોકોએ પીએમ મોદીના અનુગામી તરીકે ભાજપના નેતા અમિત શાહને પસંદ કર્યા હતા. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી આવી નવી માહિતી હોય તેવા વિડીયો તમને સમયસર આ ચેનલ પરથી મળતા રહે. તો ખાસ દોસ્તો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.